કેમ છો? મજામાં. આજનો સુવિચાર છે લાગણીઓ. આ સુવિચાર રોમ દેશના મહાન ફિલોસોફર એવા શ્રી સેનેકા સાહેબે ખૂબ જ સારી રીતે લખ્યો છે. લાગણીઓ. લોભ માટે, લાલચ માટે આખું વિશ્વ પણ ખૂબ જ ઓછું છે. મારા વાલા મિત્રો, શ્રી સેનેકા સર, સેનેકા સાહેબ કે જે દુનિયાના મહાન ફિલોસોફર કહી શકીએ તેમાંના એક હતા, તેમના મત પ્રમાણે, તેમના અનુભવ પ્રમાણે એક જે લોભ અને લાલચની જે લાગણી છે તે લાગણી મનુષ્યને બનાવી પણ શકે છે અને મટાવી પણ શકે છે. લાગણીઓ ઘણા બધા પ્રકારની હોય છે, પરંતુ એમાં જે લોભ અને લાલચની જે લાગણી છે તે મનુષ્યને હંમેશા અવરોધરૂપ હોય છે. ટૂંકા ગાળામાં આ લાગણી, લોભ અને લાલચની લાગણી સારા ફળ આપે છે, પરંતુ લાંબા ગાળામાં તે અવરોધે છે. માટે માણસે હંમેશા લોભ અને લાલચની લાગણીને કંટ્રોલમાં રાખવી જોઈએ, કારણ કે આ લોભ અને લાલચ એવી લાગણી છે જેને મનુષ્ય એકવાર મેળવી લે છે પછી તેની ભૂખ ઉકળતી જાય છે, પાછું તેને વધારે મેળવવું હોય છે, વધારે મેળવે છે ફરીથી એનાથી એને વધારે મેળવવાનું હોય છે. ટૂંકમાં આ પ્રક્રિયા ચાલુ જ રહે છે, ચાલુ જ રહે છે. તો ગમે તેટલું પામી લે છે છતાં પણ તેને સંતોષ થતો નથી, કારણ કે સંતોષ ન થવાની પાછળ મુખ્ય કારણ છે તે છે લોભ, લાલચ, ગ્રીડ. માટે જો આપણે આ દુનિયામાં આપણા જીવનમાં સફળ થવું હોય, આપણું જીવન સંતોષપૂર્વક વિતાવવું હોય, તો આપણે આપણા જીવનમાંથી આ જે લોભ લાલચ નામની જે લાગણી છે તેને દૂર કરવી પડશે, કાં તો તેને કાબૂમાં રાખવી પડશે. લોભ રાખવી, લાલચ રાખવું કોઈ ખોટી વસ્તુ નથી, પરંતુ તેનું એક પ્રમાણ હોવું જોઈએ, તેની એક સીમા હોવી જોઈએ.
જ્યારે વ્યક્તિ તે સીમા ઓળંગે છે, વધારે ને વધારે મેળવવાનો પ્રયાસ કરવા જાય છે, ત્યારે તે પોતાનું શાંતિ ખોઈ બેસે છે, પરિવાર સાથેનો મેળ સંવાદ ખોઈ બેસે છે અને ધીરે ધીરે તે જીવનમાં એકલો એકલો પડતો જાય છે અને તેને એકલા એકલા જ રહેવાનો વારો આવે છે. માટે જો આપણે આપણા જીવનમાં કોઈ સારા અને સાચા લક્ષ્યો બનાવ્યા હોય અને તે લક્ષ્યો પૂરા કરવાની જો આપણી ઈચ્છા હોય, તો આપણે તે લક્ષ્યો માટે કામ કરવા પડશે અને આપણે જે પણ કામ કરીએ તે બધામાંથી આપણે આ લોભની, લાલચની લાગણીને દૂર કરવા પડશે, કાબૂમાં રાખવા પડશે. તો જ આપણે આપણા જે લક્ષ્યો સારા અને સાચા છે ત્યાં સુધી આપણે પહોંચી શકીશું, નહીં તો આપણે રસ્તામાં જ અટકી જઈશું અને બીજા સામાન્ય મનુષ્યની જેમ આપણે પણ સામાન્ય બનીને રહી જઈશું. માટે જો આપણે આપણા જીવનને અસાધારણ, સાધારણથી અસાધારણ બનાવવું હોય, ઓર્ડિનરી એક્સ્ટ્રા ઓર્ડિનરી બનાવવું હોય, તો આ જે ગ્રીડની જે ફિલિંગ છે, લોભની જે લાગણી છે તેને કાબૂમાં રાખવી પડશે કાં તો તેને દૂર કરવી પડશે. તો જ આપણે આપણો સાચો વિકાસ સારા અર્થમાં, સાચા અર્થમાં સંતોષપૂર્વક કરી શકીશું. Thank you.